ભાઈ વરરાજાના ભાઈઓ જો ખાલી ભાઈ બેઠા બધા ઝાપડવા માટે ખુલ્લા ખેતરમાં. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો તમારો ભાઈ આજે નાયો નહીં હજુ ભાઈ, રાતે બહુ જોરદાર ગોતેડામાં કૂદ્યા હતા ભાઈ અને બૂમ પડાઈ હતી, તો વ્લોગનું એન્ડિંગ કરવાનું ભૂલી ગયો તો ભાઈ.
ઓવાની.
અત્યારે બીજો વ્લોગ ચાલુ કરી દીધો. સવારે ઉઠી ગયા, દાંતણ બાતણ કરી લીધું, પોણી ગરમ થાય છે ભાઈ. પેલી સાઈડ રેડી થઈ ગયો તું?
મોટું તપેલું રેડી રેડી.
રેડી થઈ ગયો, હું બાકી હે ભાઈ. તો મોટા તપેલા પોણી ગરમ થાય છે ભાઈ, તો આપણે હવે નહીં લઈએ, પછી તૈયાર બૈયાર થઈને મળીએ. તો આગળ બ્લોગ જોતા રહેજો ભાઈ. આજે ભાઈની જાન લઈને જવાનું છે, તો બૂમ પડાવવાની છે આજે પણ.
માહોલ ગરમ.
માહોલ ગરમ છે ભાઈ, બૂમ પડાવવાની છે આજે પણ. તો આગળ બ્લોગ જોતા રહેજો ભાઈ. જય માતાજી.
જય માતા.
તો ગાઈસ તમારો ભાઈ કમ્પ્લીટ નહીં ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. જુઓ ખાલી ગાડી રેડી થઈ ગઈ ભાઈ. અમારો ભાઈ ડ્રાઈવર છે, બૂમ પડાવવા ભાઈ ગાડી. અને અમારા ભાઈઓ ટેટા લઈને નીકળ્યા ભાઈ બૂમ પડાવવા માટે. જો રેડી ભાઈ, હેડો તાર નાચવા જવું નહીં?
રેડી રેડી. ચલો જોનમાં ને કરીએ હવે.
હા તો ચલો હેડો.
જે આગળ ગયું છે.
અન્ના કમ્પ્લીટ ભાઈ?
કમ્પ્લેટ કમ્પ્લેટ મારા ભાઈ.
તો ગાઈસ જો બધા કમ્પ્લીટ થઈ ગયા, ગાડી કમ્પ્લીટ થઈ ગઈ, રેડી. હવે જઈએ છે જાનમાં, તો તમે આગળ બ્લોગ જોતા રહેજો ભાઈ, તમને બતાવીએ. અમારા દીપાભાઈ આયા છે સ્પ્રે બે લઈને ભાઈ, સ્પ્રે બે તો આપો.
જય માતાજી. અમારા સરપ્રાઈઝ કરો, કોમેન્ટ કરો.
જય માતાજી. હા મેરી જાન. હા તો વરરાજા તો આગળ ગયા છે, અમે પાછળ રહી ગયા છે, તો ગાડી લઈને જઈશું ગામમાં, પછી ત્યાંથી જાન નીકળશે. બધા ફૂલ રેડી થઈ ગયા, માહોલ ગરમ છે. તો હવે જઈએ ભાઈ જાનમાં, તો જોતા રહેજો ભાઈ, બૂમ પડાવવાની થાય છે, મજા આવશે.
જાન નીકળી ગઈ છે, બધા ભાઈઓ આવી ગયા છે ભાઈ જાનમાં જવા માટે. ગાડી પેટ્રોલ ભરાવા જઈ છે, પેટ્રોલ ભરાઈને આવ્યો ભાઈ, ત્યાં જઈને ભાઈ બૂમ પડાવવાની ને.
હા ભાઈ, બૂમ પરાણી એક નંબર, એક નંબર.
Full Mojj કરવાની ભાઈ, માહોલ ગરમ છે ભાઈ. અન્ના બધા રેડી થઈ ગયા ભાઈ કમ્પ્લીટ બધા ભાઈઓ. ત્યાં જઈને મોજ કરીશું ભાઈ. ગાડીઓ બધી નીકળી ગઈ છે, તમને બતાવું. ગાડીમાં પેટ્રોલ ભરાવા ગયા અમારા વરરાજા જોવો ભાઈ, બેર્યા કરણભાઈ બાપુ બધા.
Hi guys.
બોલો ભાઈ બધા. ચલો ભાઈ આવા દો તાન, બરોબર?
ડ્રાઈવરને બેહવા જતો.
ડ્રાઈવર ને બેહો તાન, આવા દો ફટાફટ. તો ગાઈસ અમારી બચ્ચા પાર્ટી ગેંગ બતાવું તમને, જોવો ખાલી આ. હા મેરી યાર. તો ગાઈસ એક જ ગામમાંથી ત્રણ ત્રણ વરરાજાઓ આવ્યા છે ભાઈ. તો વરરાજાઓના મોજ પેલું શું કહેવાય, ઉતારો આપ્યો તો ગાડી બેહાડીને આયા ભાઈ. હવે જઈએ છે અમે ગાડી મૂકવા બહાર ભાઈ, જેમ કે જગ્યા ભીડ ભાડ વાળી છે તો એટલા માટે બહાર મસ્ત રીતે જગ્યા હોય ત્યાં ગાડી મૂકી દઈએ ગાડી. પછી ભૂખ લાગી છે ને ભાઈ?
અરે ભાઈ,
મરચા તોડ ભૂખ લાગી તો બરાબર ઝાપટવું પડશે ભાઈ. પછી મળીએ, ઝાપટવા પેલા જઈએ. અન્ના ખાવું પડશે ને?
ભૂખ તો મજબૂત લાગે માર ભાઈ, આનું ખાધું નહીં તો.
કશું વાંધો નહીં, તાન ભૂખા કાઢીએ તાન, બરોબર?
જોરદાર ભૂખ લાગી, ખાવું પડશે પેલા.
હા ભાઈ,
વરરાજા ભલે પણ છે.
વરરાજા તો હોય એમને તો બેઠા બેઠા ખાવાનું આવી જશે ભાઈ.
હા ભાઈ, એમની વિધિ એમના જોડે હવે આપણે પેટ પૂજા કરવી પડશે હવે.
હા, તો પેલા આપણે આપણી પેટ પૂજા કરતા આવીએ, વરરાજાને તો બેઠા બેઠા ખાવાનું આવી જશે ભાઈ. તો ચલો ભાઈ જોતા રહેજો આગળ. ભાઈ વરરાજાના ભાઈઓ જો ખાલી ભાઈ બેઠા બધા ઝાપટવા માટે ખુલ્લા ખેતરમાં. ભાઈ ચમનું છે, બરોબર રેડી ને?
હા રેડી, એક નંબર જમણવાર.
જો ભાઈ બધા ભાઈઓ બેઠા ખાવા માટે. રાખો બા જો ખાલી બોમ્બ પડાવે છે. શું કે?
તમારું ખોટું પડ્યું, પેલો લેવા જેવો એ પેન ઝૂમ કરો યાર, પેલો રહ્યો.
તો આવો હજુ નહીં જપ. તો ભાઈ લેવા જાઓ.
માર ભાઈ સાસ હવે પતી જશે એટલે સાસ લે આવો.
છાસ પીવી?
સાસ પી માં ભાઈ. એન્ડમ જઈને હોઈ ના જતા ભાઈ.
તો કશું
સાસ પીટી
તો ભાઈ દાળ ભાત ખાવાનું ઓછું રાખજો, જેમ કે ભાઈ અત્યારે તાપ બહુ પડે એટલે ઊંઘી જશો ભાઈ, ખોટું એંડા મારો છો એના કરી.
ના પણ માર ભાઈ લેબડા ના ના માર ભાઈ લેબડા ના સો એટલે ઊંઘું.
કશું વાંધો નહીં, ગોદલો એક ના ખાઈ દો, બધા ભાઈઓ ઊંઘી જઈએ બરોબર. તો મસ્ત રીતે ખાઈ લો ભાઈ, હું એ ખાઈ લઉં.
એ માર હારા લઈ ગયેલા ભૂલી જાય.
જો હા, તો આઈડિયા અમારા દીપેશભાઈ ના હારા ભાઈ.
હા
મહેમાન ખાધું તમે? બસ.
તો ભાઈ અમે ખાઈ લઈએ ભાઈ, બરોબર. જય માતાજી. તો ગાઈસ મસ્ત રીતે ત્રણ બંકાઓ જમીન આવી ગયા ભાઈ, ફૂલ ધબેડીને આવી ગયા. હવે મસ્ત રીતે આરામ કરીએ ભાઈ, કેમ કે હજુ વરરાજાને તો પરિણામ વાર લાગશે, ખવડાવશે પીવડાવશે તો સુધી ત્રણ બંકાઓ ઊંઘી જઈશું ભાઈ. જો આ બે જણા તો ઊંઘી ગયા મગડાઓ, તો હું એ ઊંઘી જાઉં ભાઈ.
મેં તો બહુ બધો ભાત ખાધો મારા ભાઈ, બહુ બધો ભાત ખાધો
હા, બહુ ભાત ખાધો ભાઈ, તો ઓછો ભાત ખાવો તો તાર.
ભાઈ. સાસે બહુ પીધી મેં તો.
છાસાય બહુ તગેડી અને દાળ ભાત બહુ પડાવે અત્યારે તાપમાં ભાઈ. દાળ ભાત ખાય એટલે ઊંઘ એવી મજબૂત આવે, તો ઊંઘવું પડશે ભાઈ. અને હજુ ભૂખ લાગે તો કહી દેજો, આ ભોડાસરના ભજીયા બહુ ફેમસ હો ભાઈ, તો ભજીયો ખાઈ જઈશું આપણે. તો ભૂખ લાગે તો કહી દેજો ભાઈ.
Okay okay.
Okay okay, તો હવે ઊંઘી ગયા ભાઈ, તમે ઊંઘી જાઓ ભાઈ. વરરાજાની એન્ટ્રી બતાવીએ જોરદાર, તો આગળ જોતા રહેજો ભાઈ.
કે આ બંકો સરપંચ બનો, પણ મારે કમાવાની આદત બહુ છે, તને ખબર છે ને?
હા, એ વાત સાચી.
બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર.
વરરાજાની રોયલ એન્ટ્રી થઈ ગઈ છે, બધા હવે બેઠા છે. ભાઈને પૈણવાનું હજુ બાકી છે. અમે એટલામાં પછી બહાર ફરીને આવીએ ભાઈ. વરરાજા બેઠા છે અહીંયા, બધા ભાઈબંધો બેઠા છે. હવે અમે જઈએ ભાઈ ફરવા, તમે પૈણીને આવો બરોબર ભાઈ? બરફ ખાવો? બરફ લેતા આવીએ. હેડો હેડો ભાઈ.
એ હે બરફ લે.
શું ખાવું તારે બોલ? પેલા વરરાજા નાચવો પેલા.
એ ભાઈ બરફ ખા, બરફ બરફ ખાવા અને બરફ ખાવા.
યો યો હની સિંહ, ટીપો ડોન, અંડો,
બંકો આવ્યો, બંકો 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 આવ્યો, બંકો આવ્યો ભાઈ.
બંગો. એ વિનોદ.
ઓય વિરાજિયા લે
હું ના
તાર જોડે રાખ. જઈએ અમે, આવજે, જઈએ.
હા બોલો બાય બાય.
બાય બાય ઓય લે. તો ગાઈસ, ભાઈની સ્પાઈડરમેન ટોપી ખોવાઈ ગઈ છે, તો ભાઈ શોધવા જયો, ખાલી જોયા ખોવાઈ ગઈ ભાઈ.
અરે ના, ટોપી ટોપી લા ભાઈ, ટોપી આઈ દીધો આઈ દી.
ના અહીં લે પણ જો આપી દે, આપી દે હેડો ભાઈ.
ચલો ભાઈ.
હા
ના ના, જલ્દી તો બાઈક ઉપર લઈને જવું.
હા, હા બોલ. હા
હા, એરપોર્ટ સુધી મેલવાઈશ. અરે એરપોર્ટ સુધી માં ભાઈ મેલવાય.
ચો ગાડી બોલ, એરપોર્ટ જવું હોય ને મુખ્ય હેડો ભાઈ. એ રી ના જશો થાય બે જણા. ચો જાવ પેલો આઈ જા, આઈ જા. ચો જો તો ગાઈસ, ભાઈના મેરેજ થઈ ગયા કમ્પ્લીટ. હવે ત્રણ બંકાઓ આવી ગયા છે બ્લેક ઘોડા લેવા માટે ભાઈ. તો આવી ગઈ અમારી બ્લેક ઘોડા.
બે બે બ્લેક જ છે.
જોવો ભાઈ, અમારી બ્લેક ઘોડા ઉઠાવો ભાઈ. દાન
એ હે 220.
બે જણા એક એક ઉઠાવો અને હું પાછળ બેસી જાઉં ભાઈ. અને અમે બે અનનોન બે જઈશું. વિરાજના તો ભાઈ વરરાજાન લઈને આવવાનું છે, જેમ કે ભાઈ ગાડી ચલાવે છે એટલે વરરાજાન લઈને આવશે. તો ભાઈ તું જોન બોન હંગાત આવે ભાઈ, અમે જઈએ ઘેર ભેગા થઈએ ભાઈ. હવે જઈએ અમે, બરોબર? જોઈએ શું થાય છે શું નહીં. તમે વ્લોગ કન્ટિન્યુ જ રાખજો, મજા આવશે. જેમ કે હજુ અમારે બહુ બધું કામકાજ બાકી છે. જઈશું મોમાન ઘેર, મોમાન ઘેરથી ભાઈ ઘેર જવાય કે નહીં જવાતું, શું પ્રોગ્રામ છે શું નહીં કઈ ખબર નહીં ભાઈ. જોતા રહીજો ભાઈ. જય માતાજી. તો ગાઈસ, રાતના વાગી ગયા છે 8 અને બે બંકાઓ ભાઈ ફૂલ ચાપડો મંડ્યા. જોવા ખાલી ડુંગળી બટાકા.
ભાઈ, ખાવું તો પડે ને, ઘેર જવાનું.
હા ભાઈ, ડુંગળી બટાકાનું શાક, ખીચડી, દાળ ભાત, દૂધ અને રોટલા ભાઈ. મસ્ત રીતે ખાઈ લઈએ ભાઈ. પછી બે ભાઈઓ ઠંડીમાં ઉપડીએ ભાઈ, બ્લેક ઘોડા લઈને ભાઈ ઉપડીએ.
બુલેટ લઈને. હા.
ફૂલ બોમ્બ પડાવવાની ભાઈ, ઠંડી તો લાગશે મજબૂત હો ભાઈ. તો ખાઈ લઈએ પેલા મસ્ત રીતે, પછી સીધા સિંગરવા ભેગા. હા ભાઈ જાન. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે ઘરે. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરતા રહેજો ભાઈ. જય માતાજી.